એવી કઈ કઈ ઓનલાઈન ગેમો છે જેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? નમસ્કાર, હું છું Ritesh patel. ભારત સરકાર દ્વારા ઓનલાઈન ગેમ ઉપર સખત પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો કઈ કઈ છે એ ઓનલાઈન ગેમો જેના ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે?
પરંતુ એવી કઈ કઈ એપ્લિકેશનો છે કે જે તમારા મોબાઈલમાં હવે નહીં રાખતા અને તમે રમશો તો તમારી સામે કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે? તો એ આખું લિસ્ટ સામે આવ્યું છે. એમાં સૌથી પહેલા છે ડ્રીમ ઇલેવન, વિન્ઝો, પોકરબાઝી, એમપીએલ, સુપી, પ્રોબો, જંગલી રમી, રમી સર્કલ અને રમી કલ્ચર. આ ઓનલાઈન ગેમ હવે તમે નહીં રમી શકો. જો કોઈ વ્યક્તિ પ્રચાર પ્રસાર કરશે તો તેમની સામે પણ દંડનીય કાર્યવાહી થઈ શકે છે. લાખો કરોડ રૂપિયાનો દંડ આપવો પડશે અને સિવાય જેલની હવા ખાવી પડશે. ભારત સરકાર દ્વારા ખૂબ જ મહત્વનો આ નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે ઓનલાઈન ગેમ રમવાના ચક્કરમાં ઘણા બધા લોકોએ લાખો કરોડ રૂપિયાનું દેવાળું ફૂંકી દીધેલું છે અને ઘણા બધા લોકોએ તો જીવ પણ ગુમાવેલું છે. ત્યારે ભારત સરકારના આ નિર્ણયનો આપણે પણ સહભાગી થઈએ અને આ બધી જ એપ્લિકેશનો છે ને આપણે
તો દોસ્તો, આ ગેમ અપના મોબાઈલમાં હોય તો જલ્દીથી ડિલીટ કરી દેજો, કારણ કે આ ગેમ રમવાથી તમને સખત સજા થઈ શકે છે. તો દોસ્તો, આવી રસપ્રદ માહિતી અને વિડિયો જોવા માટે વિડિયોને સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો.